નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું ચેતન બળગુજર mirai academyમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. mirai academyમાં itihaasના એક હજાર પ્રીવિયસ યર ક્વેશ્ચનમાં પ્રેક્ટિસ સેટમાં આપનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થીઓ, અત્યારે mirai Academyની જે ચેનલ યુટ્યુબ ચેનલ છે તેમાં જે પણ વિડીયોઝ અને જે લેક્ચર્સો છે અને જે માહિતી અપડેટ આવે છે તે તમામે તમામ તમારી જે gujarat police bharti બે હજાર પચીસના લગતી છે તેની અપડેટ્સ આપવામાં આવે છે અને તેને લગતા જ વિડીયોને શું કરીએ છીએ, અમે બનાવીએ છીએ. તો અમારી સાથે જોડાવા માટે અમારું જે યુટ્યુબ ચેનલ છે તેને સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકનને પ્રેસ કરો અને અમારા જે વિડીયોઝ છે તેને લાઇક કરો, શેર કરો. ચાલો આગળ વધીએ. તો પહેલો સવાલ વિદ્યાર્થીઓ આપણો, તો કે અલ્હાબાદના સ્તંભ પર લખાણ કોના દ્વારા લખવામાં આવેલ છે? તો કે જે અલ્હાબાદનો સ્તંભ છે તેના દ્વારા તેના પર લખાણ કોના દ્વારા લખવામાં આવેલ છે? તો કે અલ્હાબાદના સ્તંભમાં લખાણ કોના દ્વારા લખવામાં આવેલ છે? તો કે હરિસેન દ્વારા. કોના દ્વારા? હરિસેન દ્વારા. તો કે આ જ હરિસેન હતા કે તેમણે શું શેની રચના કરી હતી? પ્રયાગ પ્રશસ્તિ. કોની રચના કરી હતી તેમણે? શેની રચના કરવામાં આવી હતી તેમણે? તો કે હરિસેન દ્વારા. હરિસેન દ્વારા કોની રચના કરવામાં આવી હતી? તો કે હરિસેન દ્વારા પ્રયાગ પ્રશસ્તિ નામક શું થઈ હતી? ગ્રંથની તેમણે શું કરવામાં આવી હતી? રચના કરવામાં આવી હતી. આગળ જઈએ તો કે જે ભવભૂતિ હતા, તો કે ભવભૂતિ દ્વારા ભવભૂતિ દ્વારા ભવભૂતિ દ્વારા કોની? માલતી માધવ, કુમાર માલતી માધવ માલતી માધવની રચના કરવામાં આવેલ છે. આપણે એક એમસીક્યુ ની અંદર કમસે કમ બીજા અન્ય તેને લગતા જ, જેમ કે ભવભૂતિની રચના કોની દ્વારા, ભવભૂતિ દ્વારા શેની રચના કરવામાં આવેલ છે? તો કે માલતી માધવની રચના કરવામાં આવેલ છે. પછી આપણે વાત કરીએ માલતી માધવ મહાવીર ચરિતમ, જે મહાવીર ચરિતમ, પછી ઉત્તર રામ ચરિતમ, આ આ રચનાઓ કોના દ્વારા કરવામાં આવે છે? ભવભૂતિની રચનાઓ છે. કાલિદાસ, કાલિદાસની વાત કરવામાં આવે તો કે કાલિદાસની મેઘદૂતમ, અભિજ્ઞાન શાકુંતલમ, કુમાર સંભવમ, વિક્રમોર્વશીયમ, પછી કયા રહી ગયા? માલવિકાગ્નિમિત્રમ, આ રચનાઓ કોના દ્વારા કરવામાં આવેલ છે? તો કે કાલિદાસ દ્વારા. કોના દ્વારા કરવામાં આવેલ છે? કાલિદાસ દ્વારા. આપણે લાયા છીએ એક સવાલ, પણ તેની અંદર જે ઓપ્શન છે તે ઓપ્શનને પૂરેપૂરા આપણે શું કરી નાખીશું? ફોડી કાઢીશું. કોઈ કયો એમસીક્યુ પૂછે છે? ભવભૂતિ. ભવભૂતિની રચના, ભવભૂતિની જે રચનાઓ છે માલતી માધવ, મહાવીર ચરિતમ, ઉત્તરામ ચરિતમ. કાલિદાસ, કાલિદાસની રચનાઓ મેઘદૂતમ, અભિજ્ઞાન શાકુંતલમ, કુમાર સંભવમ, વિક્રમોર્વશીયમ, માલવિકાગ્નિ મિત્રમ. હરિષેણ દ્વારા પ્રયાગ પ્રશસ્તિ ગ્રંથની રચના કરવામાં આવેલ છે. એક સવાલની અંદર તમે બીજા તેને લગતા ચાર થી પાંચ ક્વેશ્ચનને શું કરો, જે ઓપ્શન્સ હોય છે તેની પ્રેક્ટિસ કરો. તમારું ગુજરાત પોલીસની એક્ઝામ આમ પાર થશે. પ્રેક્ટિસ સેટ લગાવો ખાલી. બીજો સવાલ, ગુપ્ત કાળમાં જે ભુક્તિ રાજ્યના વહીવટી વડાને ખાલી જગ્યા કહેવામાં આવતું હતું. જે ભુક્તિ રાજ્યના જે વડા હતા, ભુક્તિ રાજ્યના વહીવટી વડાને શું કહેવામાં આવતું હતું? ઉપારિકા કહેવામાં આવતું હતું. કયા કાળની વાત કરવામાં આવે છે? તો કે ગુપ્ત કાળની. કયા કાળની વાત કરવામાં આવે છે? તો કે ગુપ્ત કાળ. ગુપ્ત કાળનો સમય પિરિયડ ત્રણસો ને વીસ થી શરૂ કરીને ત્રણસો ને સોરી ગુપ્ત કાળનો સમય ટાઈમ પિરિયડ પૂછવામાં આવે ત્રણસો ને વીસ થી શરૂ કરીને પાંચસો ને પચાસ. આજે ગુપ્તકાળના સ્થાપક સ્થાપકની વાત કરવામાં આવે તો તે કોણ હતા? શ્રીગુપ્ત હતા. કોણ હતા? શ્રીગુપ્ત. શ્રીગુપ્તની દ્વારા શું કરવામાં આવી હતી? ગુપ્તકાળની સ્થાપના કરવામાં આવી હતી. પછી શ્રીગુપ્ત પછી તેમનો જે પુત્ર આવ્યો હતો કોણ હતો? ઘટોત્કચ હતો. કોણ હતો? ઘટોત્કચ. ઘટોત્કચ. આ ઘટોત્કચે શેની શું કરી હતી? આ ઘટોત્કચ આવ્યા હતા. ઘટોત્કચનો એક પુત્ર હતો ચંદ્રગુપ્ત. કોણ હતો તે? પ્રથમ હતો, ચંદ્રગુપ્ત પ્રથમ. અને તમને એવું એમસીક્યુ પૂછવામાં આવે, આ જે ચંદ્રગુપ્ત છે તે વાસ્તવિક સ્થાપક છે. શું છે? વાસ્તવિક સ્થાપક. તો કે ગુપ્તકાળના વાસ્તવિક સ્થાપક પૂછવામાં આવે તો કે કોણ છે? ચંદ્રગુપ્ત પ્રથમ છે. આ ચંદ્રગુપ્તે સોનાના સિક્કા, સોનાનો સિક્કો જાહેર કર્યો હતો. સોનાનો કયો સિક્કો જાહેર કર્યો હતો તેમણે? ચંદ્રગુપ્ત પ્રથમ. આજે ચંદ્રગુપ્ત પ્રથમ છે. શું યાદ રાખવાનું કે ગુપ્તકાળની માહિતી, તો કે ત્રણસો વીસ થી પાંચસો પચાસ સુધીનો જે સમયગાળો હતો તે ગુપ્તકાળનો સમયગાળો હતો. ગુપ્તકાળના સ્થાપક પૂછવામાં આવે તો કે શ્રીગુપ્ત હતા. તેમણે કોની ઉપાધિ ધારણ કરી હતી? તેમણે સોરી જવા દે, ગુપ્ત સ્થાપકની વાત કરવામાં આવે તો કે શ્રીગુપ્ત. શ્રીગુપ્તના પુત્ર કોણ હતા? ઘટોત્કચ. અને ઘટોત્કચના પણ પુત્ર કોણ હતા? ચંદ્રગુપ્ત. આ ચંદ્રગુપ્તે સોનાના સિક્કા જાહેર કર્યા હતા. ચંદ્રગુપ્ત પ્રથમને જે ગુપ્તકાળ હતો તેનો શું કયો સ્થાપક માનવામાં આવે છે? વાસ્તવિક સ્થાપક માનવામાં આવે છે. આગળ જઈએ, કનિષ્ક. કનિષ્ક સામ્રાજ્યના નીચેના પૈકી કયા બે મહત્વના રાજકીય કેન્દ્રો હતા? કનિષ્ક સામ્રાજ્યના નીચેના પૈકી કયા બે મહત્વના રાજકીય કેન્દ્રો હતા, તેની આપણે શું લખવાની છે? માહિતી. તો જો પહેલો ઓપ્શન કયો છે? પુરુષાપુર અને મથુરા. બીજો ઓપ્શન કયો છે? પુરુષાપુર અને પાટલીપુત્ર. ત્રીજો સારનાથ અને શ્રીનગર અને ડી ઓપ્શન મથુરા અને સારનાથ. તો આનો જવાબ શું આવે છે? પુરુષાપુર અને બીજું શું આવે છે? મથુરા. પુરુષાપુર અને મથુરા કનિષ્ક સામ્રાજ્યના કયા હતા? મહત્વના બે રાજકીય કેન્દ્રો હતા. કેવા હતા તે? કેન્દ્રો હતા. કનિષ્કની વાત કરવામાં આવે, કયા વંશ સાથે જોડાયેલો હતો તે? કુષાણ વંશ. કયા વંશનો હતો તે? કુષાણ વંશનો હતો. કુષાણ વંશનો સૌથી પ્રતાપી રાજા, સૌથી પ્રતાપી રાજા હતો કનિષ્ક હતો. કનિષ્કની વાત કરવામાં આવે તો તે કયા વંશનો હતો? તે કે કુષાણ વંશનો હતો. સૌથી પ્રતાપી રાજા હતો તે કુષાણ વંશનો. પછી બીજી વાત કરવામાં આવે, આનું ઉપનામ છે દ્વિતીય અશોક, એટલે કે સમ્રાટ બીજા નંબરે સમ્રાટ દ્વિતીય અશોક કહેવામાં આવે છે. આ ઉપરાંત આના જ સમયમાં શું થઈ હતી? બૌદ્ધ સંગતિ થઈ હતી. શું થઈ હતી? બૌદ્ધ સંગતિ થઈ હતી. કયા નંબરની? ચોથી બૌદ્ધ સંગતિ થઈ હતી. ચોથી બૌદ્ધ સંગતિ થઈ. શું યાદ રાખવાનું? જે કુષાણ કનિષ્ક હતા, કનિષ્ક વિશે માહિતી મેળવી લો. તો કે કનિષ્ક કયા ધર્મ, કયા વંશનો હતો? તો કે કુષાણ વંશનો હતો. સૌથી પ્રતાપી રાજા હતો. કયા વંશનો? કુષાણ વંશનો. બીજું યાદ કે તેનું ઉપનામ છે, આજે પૂછવામાં આવે તો કે દ્વિતીય અશોક તરીકે કોને ઓળખવામાં આવે છે? તો કે કનિષ્કને ઓળખવામાં આવે છે. દ્વિતીય અશોક તરીકે કોને ઓળખવામાં આવે છે? તો કે કનિષ્કને ઓળખવામાં આવે છે. પછી બીજું, ચોથી બૌદ્ધ સંગતિ કોણ, કયા રાજાના શાસન હેઠળ થઈ હતી? તો કે કનિષ્કના શાસન હેઠળ થઈ હતી. આગળ જઈએ હવે, અને આ જે સવાલ છે તેનો જવાબ શું છે? પુરુષાપુર અને મથુરા. પુરુષાપુર અને મથુરા. આગળ જઈએ. ઓકે, વિક્રમાંક દેવ ચરિતમ, વિક્રમાદિત્ય, કલ્યાણી ચાલુક્ય રાજા પરની પ્રશસ્તિ કોના દ્વારા લખવામાં આવેલ છે? કોના દ્વારા લખવામાં આવેલ છે? એ રવિકીર્તિ, બી બિલ્હણ, સી મંગલેશ અને ડી ભાની. શું? વિક્રમાંક દેવ. તો આનો જવાબ શું આવશે? બી બિલ્હણ દ્વારા. કોના દ્વારા? બિલ્હણ દ્વારા. તો આગળ એમની માહિતી લઈએ. કોના દ્વારા લખવામાં આવેલ છે? બિલ્હણ દ્વારા. ગદર પાર્ટીની રચના ક્યાં કરવામાં આવી હતી? તો જે ગદર પાર્ટી બની હતી તેની રચના ક્યાં કરવામાં આવી હતી? A London, B Singapore, C Paris, D San Francisco. ક્યાં થઈ હતી વિદ્યાર્થી મિત્રો? તો કે તેની રચના બી સિંગાપુરમાં કરવામાં આવી હતી. આપણે બીજી રચનાઓ જોઈએ, જેમ કે ઓગણીસો ને ઓગણચાલીસમાં કોની રચના થઈ હતી? તો કે આઝાદ હિન્દ ફૌજ. કોના દ્વારા કરવામાં આવેલ હતી? એસ સી બોઝ, એટલે કે સુભાષચંદ્ર બોઝ દ્વારા કરવામાં આવી હતી. પછી બીજું શું યાદ રાખશો કે આજે સુભાષચંદ્ર બોઝ હતા, ઓગણીસો ને આડત્રીસમાં તેમણે કોંગ્રેસનું કોંગ્રેસના અધિવેશનના તે શું હતા? અધ્યક્ષ હતા. ઓગણીસો ને ઓગણચાલીસમાં પણ તે અધ્યક્ષ બન્યા હતા, પરંતુ તેમણે શું આપી દીધું હતું? રાજીનામું આપી દીધું હતું. પછી બીજું શું યાદ રાખજો? તો કે ઈસવીસન અઢારસો ને પંચ્યાસીમાં ઇન્ડિયન નેશનલ કોંગ્રેસની સ્થાપના થઈ હતી. તેના પહેલા અધ્યક્ષ પૂછવામાં આવે તો વ્યોમેશચંદ્ર બેનર્જી. કોણ હતા? વ્યોમેશચંદ્ર બેનર્જી હતા. પછી આજ ઇન્ડિયન નેશનલ કોંગ્રેસ ક્યાં થઈ હતી? તો કે બોમ્બેમાં કરવામાં આવી હતી આની સ્થાપના. ઓકે, પછી બીજું, આજ ઇન્ડિયન નેશનલ કોંગ્રેસના પહેલા મુસ્લિમ અધ્યક્ષ પૂછવામાં આવે કોણ હતા? બદરુદ્દીન તૈયબજી. પછી આજ ઇન્ડિયન નેશનલ કોંગ્રેસના પહેલા પારસી અધ્યક્ષ પૂછવામાં આવે તો પારસી અધ્યક્ષ કોણ હતા? તો કે દાદાભાઈ. કોણ હતા તે? દાદાભાઈ નવરોજી હતા. અને એના આ ઇન્ડિયન નેશનલ કોંગ્રેસના પહેલા અંગ્રેજ અધિકારી, અંગ્રેજ અધ્યક્ષ પૂછવામાં આવે તો તે કોણ હતા? યુગલે હતો. કોણ હતા? યુગલે હતા. આપણે સ્થાપનાને લગતા તમામે તમામ સવાલ જોઈ લીધા. આઝાદ હિન્દ ફૌજની સ્થાપના ક્યારે કરવામાં આવી હતી? તો કે ઓગણીસો ને ઓગણચાલીસમાં. કયા કોના દ્વારા કરવામાં આવી હતી? સુભાષચંદ્ર બોઝ દ્વારા. અને આ સુભાષચંદ્ર બોઝ ઈસવીસન ઓગણીસો ને આડત્રીસમાં જે ઇન્ડિયન નેશનલ કોંગ્રેસ હતા તેના શું હતા? તે અધ્યક્ષ નીમવામાં આવ્યા હતા. ઇન્ડિયન નેશનલ કોંગ્રેસની વાત કરવામાં આવે તો કે સૌથી પહેલી વખત તેના અધ્યક્ષ કોણ બન્યા હતા? વ્યોમેશચંદ્ર બેનર્જી બન્યા હતા. અધ્યક્ષ ક્યાં થઈ હતી સૌથી પહેલી વખત? તે બોમ્બેમાં કરવામાં આવી હતી. ઇન્ડિયન નેશનલ કોંગ્રેસના પહેલા મુસ્લિમ અધ્યક્ષ પૂછવામાં આવે તો કોણ હતા? બદરુદ્દીન તૈયબજી હતા. આ ઇન્ડિયન નેશનલ કોંગ્રેસના પહેલા પારસી અધ્યક્ષ પૂછે તો કે દાદાભાઈ નવરોજી, અને પહેલા અંગ્રેજ અધ્યક્ષ પૂછવામાં આવે તો કે યુગલે. આ ઇન્ડિયન નેશનલ કોંગ્રેસનો સવાલ કઈ ક્યાં સ્થાપના થઈ હતી, કોણ અધ્યક્ષ હતો, આ તમામે તમામ કેવા હોય છે? મહત્વના છે. આગળ જઈએ. નીચેના પૈકી કયા ઉપનિષદોમાં સત્યકામ એટલે કે જાબાલીની વાત કરવામાં આવી છે? કયા ઉપનિષદોની વાત, કયા ઉપનિષદ? પ્રશ્ન એ પ્રશ્ન, બી ઈશા, સી છંદોગ્ય અને ડી કથા. કયો ઓપ્શન આવશે આમાં? સી છંદોગ્ય. કયો ઓપ્શન છે? સી છંદોગ્ય. છંદોગ્ય ઉપનિષદમાં સત્યકામ એટલે કે જાબાલીની વાત કરવામાં આવી છે. ઉપનિષદોની વાત કરવામાં આવે તો કે ઉપનિષદમાં શું હોય? તો કે ગુરુ પાસે બેસીને, ગુરુ પાસે બેસીને મેળવેલ જ્ઞાન. ગુરુ પાસે બેસીને એટલે કે ગુરુના ચરણો પાસે, ગુરુના ચરણો પાસે બેસીને મેળવેલ જ્ઞાન તેને શું કહેવામાં આવે છે? ઉપનિષદ. કુલ કેટલા ઉપનિષદો છે? તો કે કુલ એકસો ને આઠ ઉપનિષદો છે. તેમાંથી મુખ્ય કેટલા છે? તો કે અગિયાર ઉપનિષદ તેમાંથી કેવા છે? મહત્વના છે. શું યાદ રાખવાનું? તો કે ઉપનિષદોની વાત કરવામાં આવે તો ઉપનિષદોનો અર્થ શું થાય છે? ગુરુના ચરણો પાસે બેસીને મેળવેલું જ્ઞાન તેને આપણે શું કહીએ છીએ? ઉપનિષદ કહીએ છીએ. ઉપનિષદ કુલ કેટલા ઉપનિષદો છે? તો કે કુલ એકસો ને આઠ ઉપનિષદો છે. તેમાંથી મહત્વના એટલે કે મુખ્ય ઉપનિષદ પૂછવામાં આવે તો કે મુખ્ય કેટલા છે? અગિયાર છે. આ ઉપનિષદોને વેદાંગ પણ કહેવામાં આવે છે. શું કહેવામાં આવે છે? વેદાંગ પણ કહેવામાં આવે છે. આગળ જઈએ. તેન પછીનો સવાલ સાતમા નંબરનો. સાતમા નંબરના સવાલની વાત કરવામાં આવે તો કે જ્યારે બુદ્ધ મહાપરિનિર્વાણ પ્રાપ્ત કર્યું ત્યારે તેમની સાથે કોણ હતા? મહાપરિનિર્વાણ પ્રાપ્ત કર્યું ત્યારે તેમની સાથે કોણ હતા? Option number A Moggaliputta Tissa, option number B Anand, option number B Upali અને ઓપ્શન નંબર ડી અંથપીડદા. તો આનો જવાબ શું આવશે? ઓપ્શન નંબર બી આનંદ હતા. કોણ હતા? આનંદ હતા. બૌદ્ધ ધર્મ એટલે બૌદ્ધ ધર્મની વાત કરવામાં આવે, કોની વાત કરીએ આપણે? બૌદ્ધ ધર્મ. તો કે બૌદ્ધ ધર્મની વાત કરીએ આપણે તો કે બૌદ્ધ ધર્મના સ્થાપક કોણ હતા? બૌદ્ધ ધર્મના સ્થાપક કોણ હતા? બુદ્ધ હતા. કોણ હતા? બુદ્ધ. કોણ શું શું ઓળખવામાં આવે છે? તો કે બૌદ્ધ ધર્મના સ્થાપક કોણ હતા? બૌદ્ધ હતા. કોણ હતા? બૌદ્ધ. હવે આજે બુદ્ધ, સોરી, કોણ હતા તે? બુદ્ધ દ્વારા. કોના દ્વારા? બુદ્ધ દ્વારા. આ બુદ્ધને બાળપણનું નામ, બાળપણનું નામ તેમનું શું હતું? સિદ્ધાર્થ હતું. શું હતું? સિદ્ધાર્થ હતું. તેમનો જન્મ ક્યાં થયો હતો? લુંબનીમાં. ક્યાં થયો હતો? લુંબનીમાં. ઓકે, હાલમાં તે ક્યાં આવેલ છે? નેપાળ. ક્યાં આવેલ છે તે? નેપાળમાં આવેલ છે. માતા પૂછવામાં આવે તો કે માતા કોણ હતા? માતાનું નામ શું હતું? શું હતું માતાનું નામ? માયાદેવી. કોણ હતું? માયાદેવી. પણ આ સાતમા એટલે કે જન્મ એટલે કે બુદ્ધના એટલે કે જે સિદ્ધાર્થ હતા, સિદ્ધાર્થના જન્મના સાતમા દિવસે તેમનું શું પામ્યું હતું? મૃત્યુ પામ્યું હતું. તો તેમના પાલક માતા, ગૌતમી મહાપ્રજાપતિ. આ તેમના શું હતા? પાલક માતા હતા. પછી આગળ જઈએ, પાલક માતા પછી તેમના પિતા શુદ્ધોદન. પિતા કોણ હતા? શુદ્ધોદન. પત્ની, પત્નીનું શું હતું? પત્નીના શું નામ હતું? યશોધરા. પુત્ર, પુત્રનું નામ શું હતું? રાહુલ હતું. તો કે આ બહુ મહાબુદ્ધ વિશેની જે જાણકારી, તો કે તેમના બાળપણનું નામ શું હતું? લુંબની, સોરી, બાળપણનું નામ તેમનું સિદ્ધાર્થ. જન્મ ક્યાં થતો? કે લુંબની, અત્યારના હાલના સમયમાં નેપાળમાં આવેલ છે. માતા માયાદેવી. તે સાતમા દિવસે ક્યાં શું પામ્યા હતા? તે મૃત્યુ પામ્યા હતા. તેમના પાલક માતા કોણ હતા? ગૌતમી મહાપ્રજાપતિ હતા. તેમના પિતા શુદ્ધોદન હતા. પત્નીનું નામ યશોધરા અને પુત્ર કોણ હતો? રાહુલ હતો. કોણ હતો? રાહુલ હતો. આ પછી આજે ભગવાન બુદ્ધ હતા, તેમને કઈ નદીને કિનારે? નિરંજના નદીને કિનારે. કઈ નદીને કિનારે? નિરંજના નદીને કિનારે તેમને શું થયું હતું? જ્ઞાન પ્રાપ્તિ. કયું વૃક્ષ હતું? પીપળનું વૃક્ષ હતું. હવે આગળ જઈએ, આઠમો સવાલ, મલાયા ખાતે આવેલ ઇન્ડિયન નેશનલ આર્મી એટલે કે આઈએનએસ રચવાનો પ્રથમ વિચાર કોને આવ્યો હતો? તો કે જે ઇન્ડિયન નેશનલ કોંગ્રેસ છે, Indian National Army, sorry Indian National Army, આજે ઇન્ડિયન નેશનલ આર્મી નો રચવાનો સૌથી પહેલો વિચાર કોને આવ્યો હતો? તો કે મોહનસિંહને આવ્યો હતો. કોને આવ્યો હતો? મોહનસિંહને આવ્યો હતો. આગળ જઈએ, મોહનસિંહ દ્વારા શું આવ્યો હતો? રચના આવ્યો હતો. આગળ, સરયુગલનો અર્થ શું થાય છે? જે સરયુગલ છે તેનો અર્થ શું થાય છે? તો કે સરયુગલની વાત કરવામાં આવે તો કે સરયુગલ એટલે કે વારસાઈ જમીન, ઓપ્શન બી ભાડા રહિતની જમીન, ઓપ્શન સી વચેટિયાઓને અપાયેલી જમીન, ઓપ્શન ડી પાકની હિસ્સેદારીની શરતે લેવાયેલી જમીન. તો કઈ જમીન હોય છે? જે સરયુગલની કઈ જમીન હોય છે? તો કે ઓપ્શન નંબર બી ભાડા રહિતની જમીન. જે ભાડા રહિતની જમીન હોય છે તેને શું કહેવામાં આવે છે? તો કે તેને શું કહેવામાં આવે છે? તો કે અમે સરયુગલ કહેવામાં આવે છે. શું કહેવામાં આવે છે? તેને સરયુગલ કહેવામાં આવે છે. આગળ જઈએ, થિયોસોફિકલ સોસાયટીનું મુખ્ય મથક ક્યાં આવેલું છે? જે થિયોસોફિકલ સોસાયટી છે તેનું મુખ્ય મથક ક્યાં આવેલું છે? તો કે તેનું option number A Adyar, option number B Pondicherry, option number C Bangalore અને ઓપ્શન નંબર ડી પૂના. તો ક્યાં આવેલ છે વિદ્યાર્થીઓ તેનું મુખ્ય મથક? તો કે તેનું મુખ્ય મથક ઓપ્શન નંબર એ અડિયારમાં આવેલું છે. ક્યાં આવેલું છે તેનું મુખ્ય મથક? અડિયારમાં આવેલું છે.
પછી જે આઈએનએસ, ઇન્ડિયન નેશનલ આર્મી ની સ્થાપના ક્યાં થઈ હતી? બર્મામાં થઈ હતી. ક્યાં થઈ હતી? તેની સ્થાપના બર્મામાં થઈ હતી. અને ગદર પાર્ટીની વાત કરવામાં આવે તો કે ગદર પાર્ટીની સ્થાપના ક્યાં થઈ હતી? આજે ગદર પાર્ટીની સ્થાપના ક્યાં થઈ હતી તે અમને કોમેન્ટમાં જણાવજો. આગળ જઈએ, અગિયારમો સવાલ, આધુનિક ભારતમાં નીચેના પૈકી સૌથી મોટું હડપ્પીયન સંસ્કૃતિનું સ્થળ કયું છે? કઈ શેની વાત કરવામાં આવે છે? જે આધુનિક ભારત એટલે કે હાલના સમયમાં જે ભારત છે તેનું સૌથી મોટું હડપ્પીય સ્થળ કયો છે? Option number A Sandhol, option number B Ropar, option number D Lothal અને ઓપ્શન નંબર ડી રાખીગઢી. તો આ તેનો સાચો જવાબ શું આવે છે? Option number D Rakhigarhi. શું છે? Option number D Rakhigarhi. આ જે ઓપ્શન આપેલ છે તે ઓપ્શનનું આપણે શું કરીએ? પોસ્ટમોર્ટમ કરીએ. તો શરૂઆત ક્યાંથી કરીએ આપણે? તો શરૂઆત લોથલથી કરીએ. તો કે ક્યાં આવેલું છે? તે કે ગુજરાતમાં કચ્છમાં આવેલું છે. ક્યાં આવેલું છે? ગુજરાતમાં કચ્છમાં આવેલું છે. બીજું શું યાદ રાખવાનું? અહીંયા બંદરગાહ સ્થળ છે. શું છે? બંદરગાહ સ્થળ છે. કયું સ્થળ કહેવામાં આવે છે આને? બંદરગાહ. એટલે કે ત્યાં શું મળી આવેલ છે? ડોકયાર્ડ, એટલે કે એક પ્રકારનું શું મળી આવેલ છે? બંદરગાહ મળી આવેલું છે. હવે આગળ જઈએ તો કે તેની શોધ ક્યારે કરવામાં આવી હતી? ઓગણીસો ને ચોપનમાં થઈ હતી. શું થઈ હતી? તેની શોધ થઈ હતી. લોથલની શોધ કોના દ્વારા કરવામાં આવેલ છે? તો કે ઓગણીસો ને ચોપનમાં એસ આર રાવ દ્વારા. કોના દ્વારા કરવામાં આવેલ છે? એસ આર રાવ દ્વારા. લોથલ વિશેની માહિતી શું યાદ રાખવાનું? તો કે લોથલ કચ્છમાં એટલે કે ગુજરાતમાં આવેલું છે. કેમ એ મહત્વનું સ્થળ છે? કારણ કે તે બંદરગાહ સ્થળ હતું. જે હડપ્પીય સંસ્કૃ હડપ્પીય સ્થળોમાં તે એકમાત્ર એવું હતું કે જે લોથલ હડપ્પી સોરી બંદરગાહ સ્થળ હતું. કયા વર્ષે તેની શોધ થઈ હતી? તો કે ઈસવીસન ઓગણીસો ને ચોપનમાં તેની શું થઈ હતી? શોધ થઈ હતી. અને કોના દ્વારા કરવામાં આવેલ હતી? તો કે એસ આર રાવ દ્વારા. કોના દ્વારા? એસ આર રાવ દ્વારા. હવે આગળ જઈએ. હવે આજે ઓગણીસો ને રોપરની વાત કરીએ, ત્રેપન થી છપ્પન ની દરમિયાન કોના દ્વારા? યજ્ઞદત્ત શર્મા દ્વારા. કોના દ્વારા શોધ કરવામાં આવેલી હતી તેની? યજ્ઞદત્ત શર્મા શર્મા દ્વારા તેની રોપરની શોધ કરવામાં આવેલ હતી. આગળ જઈએ વિદ્યાર્થી મિત્રો, જૈન ધર્મ. જૈન ધર્મનો કયો મહત્વનો ફાળો ભારતીય દર્શન શાસ્ત્રના સિદ્ધાંત પર જોવા મળે છે? જે ભારતીય દર્શન શાસ્ત્રનો જે સિદ્ધાંત છે તેના પર જૈન ધર્મનો કયો મહત્વનો ફાળો જોવા મળે છે? ઓપ્શન નંબર એ પુનર્જન્મ, ઓપ્શન નંબર બી કર્મ, ઓપ્શન નંબર સી એકાત્માની હયાતી અને ઓપ્શન નંબર ડી સ્યદવદા. ઓપ્શન નંબર ડી સ્યવદા. તો આનો ઓપ્શન શું આવે છે? ઓપ્શન નંબર ડી સ્યવદા. જૈન ધર્મની વાત કરીએ આપણે તો કે જૈન ધર્મના સ્થાપક કોણ હતા? તો કે જૈન ધર્મના સ્થાપક કોણ હતા? ઋષભદેવ.
હા, તેમનું પ્રતીક ચિહ્ન કયું હતું? વૃષભ હતું. કયું હતું? વૃષભ હતું. તો જૈન ધર્મમાં કુલ કેટલા થયા હતા? ચોવીસ તીર્થકર થયા હતા. કયા તીર્થકર થયા હતા? ચોવીસ. જેમાંથી આ ઋષભદેવ કેટલા હતા? ફર્સ્ટ, પહેલા. અને ચોવીસમાં તીર્થકર કોણ હતા? મહાવીર, મહાવીર સ્વામી હતા. કોણ હતા? મહાવીર સ્વામી હતા. આમાં ત્રેવીસમાં નંબરમાં તીર્થકર કોણ હતા? પાર્શ્વનાથ હતા. કોણ હતા? પાર્શ્વનાથ. જેમનું પ્રતીક ચિહ્ન કયું છે? સર્પ છે. કયું છે? પાર્શ્વનાથ છે. મહાવીર સ્વામીનું પ્રતીક ચિહ્ન પૂછવામાં આવે તો તે કયું હતું? સી. મહાવીર સ્વામીએ પંચ મહાવ્રત આપ્યા હતા. શું આપ્યા હતા? પંચ મહાવ્રત. જૈન ધર્મના પંચ મહાવ્રત: સત્ય, અહિંસા, અસ્તેય, અપરિગ્રહ. કયા હતા? સત્ય, અહિંસા, અસ્તેય, અપરિગ્રહ અને શું હતું એક આ પાર્શ્વનાથે આપ્યા હતા. આમાં પાંચમો નંબરનું જે પંચ મહાવ્રત કોણે જોડ્યું હતું? મહાવીર સ્વામી. તે કયું હતું? તો કે બ્રહ્મચર્ય હતું. કયું હતું? બ્રહ્મચર્ય. જૈન ધર્મના કુલ પાંચ મહાવ્રત હતા, તેમાં પાંચ પહેલા ચાર જ સત્ય, અહિંસા, અસ્તેય અને અપરિગ્રહ કોના દ્વારા આપવામાં આવેલ છે? જૈન ધર્મના જે ત્રેવીસમા નંબરના તીર્થકર કોણ હતા? પાર્શ્વનાથ, તેમના દ્વારા આપવામાં આવેલ છે. અને જે પાંચમા નંબરનું એટલે કે બ્રહ્મચર્ય કોના દ્વારા જોડવામાં આવેલ છે? તો કે મહાવીર સ્વામી દ્વારા. કોના દ્વારા જોડવામાં આવેલ છે? મહાવીર સ્વામી દ્વારા. જૈન ધર્મના ત્રિરત્ન પૂછવામાં આવે તો કે સમ્યક જ્ઞાન, સમ્યક દર્શન, સમ્યક જ્ઞાન, સમ્યક દર્શન અને સમ્યક સમ્યક જ્ઞાન, એક મિનિટ, સમ્યક જ્ઞાન, સમ્યક સોરી સમ્યક જ્ઞાન, સમ્યક દર્શન અને ત્રીજા નંબરનું કયું છે? સમ્યક જ્ઞાન, સમ્યક દર્શન અને સમ્યક ચરિત્ર. સમ્યક ચરિત્ર, સમ્યક ચરિત્ર. ઓકે, શું યાદ રાખવાનું? તો કે જૈન ધર્મના જે ત્રિરત્ન સમ્યક જ્ઞાન, સમ્યક દર્શન, સમ્યક ચરિત્ર. ઓકે, અને આ જે સવાલ છે એનો ઓપ્શન નંબર કયો છે? ડી છે. આગળ જઈએ. અમદાવાદમાં રણછોડલાલ છોટાલાલની પ્રથમ કાપડની મિલ ક્યારે સ્થાપિત થઈ હતી? ક્યારે? ઈસવીસન અઢારસો ને અઢાર નહીં, ઓપ્શન નંબર બી અઢારસો ને ચોપનમાં, ઓપ્શન નંબર સી અઢારસો ને એકસઠમાં અને ઓપ્શન નંબર ડી અઢારસો ને અડસઠમાં. તો ઓપ્શન નંબર સી અઢારસો ને એકસઠમાં, ઓપ્શન નંબર બી અઢારસો ને એકસઠની વાત કરવામાં આવે છે. આગળ જઈએ. ઓપ્શન સવાલ નંબર ચૌદ.
ચૌદમા નંબરના સવાલની વાત કરીએ તો કે ગુજરાતમાંથી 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 મળી આવેલા હડપ્પા સંસ્કૃતિના સ્થળો બાબતે નીચેના પૈકી કઈ બાબત ખોટી છે? કઈ બાબત ખોટી છે? ચલો જોઈએ. તો કે ગુજરાતને આઝાદી બાદ સૌથી વધુ સ્થળ રંગપુરમાંથી મળ્યા છે. તો કે રંગપુરમાંથી જ મળ્યા છે. તો કે આ ઓપ્શન સાચું છે. આપણને કઈ વસ્તુ ગોતવાની છે? ખોટી વસ્તુ. કઈ ગોતવાની છે? ખોટી વસ્તુ. તો કે રંગપુરમાંથી ગુજરાતને આઝાદી બાદ સૌથી વધુ સ્થળ એટલે કે રંગપુરમાંથી મળેલ છે, તે સાચું છે. પછી લોથલને લઘુ હડપ્પા કહેવામાં આવે છે, આ પણ સાચું છે. આગળ જઈએ, જે સંસ્કૃતિની લિપિ ચિત્રાત્મક લિપિ છે. આ સંસ્કૃતિની લિપિ એટલે કે જે હડપ્પા સંસ્કૃતિ છે તેની લિપિ કેવી છે? ચિત્રાત્મક લિપિ છે. તો હવે આપણને ખબર છે કયો ઓપ્શન વધ્યો? ઓપ્શન નંબર ડી. અને ઓપ્શન નંબર ડી કેવો છે? ખોટો છે. કેવો છે? ખોટો છે. હવે આગળ જઈએ તો કે પંદરમો સવાલ, ઈસવીસન ઓગણીસો ને અગિયારમાં કોના દ્વારા જમશેદપુરમાં લોખંડનું સૌથી પહેલું કારખાનું સ્થાપિત કરવામાં આવ્યું હતું? ઓપ્શન નંબર એ રતનજી ટાટા દ્વારા, ઓપ્શન નંબર બી મહેરજી ટાટા દ્વારા, ઓપ્શન નંબર સી જમશેદજી ટાટા દ્વારા અને ઓપ્શન નંબર ડી એદલજી ટાટા દ્વારા. તો શું આવશે આનો ઓપ્શન, આનો જવાબ શું આવશે વિદ્યાર્થી મિત્રો? કરો, કોમેન્ટ કરો. તો કે આનો જવાબ આવશે ઓપ્શન નંબર સી જમશેદજી ટાટા દ્વારા. જે જમશેદ જમશેદજી ટાટા હતા તેમના દ્વારા ઓગણીસો ને અગિયાર ની અંદર શું કરવામાં આવ્યું હતું? જમશેદપુરમાં લોખંડનું કારખાનું નાખવામાં આવ્યું હતું. ઓકે, તો આ સાથે જ આપણો આજનો પંદર એમસીક્યુ નો જ પ્રેક્ટિસ સેટ હતો. ફરીથી વિદ્યાર્થી મિત્રો મળીશું કોઈક નવા ભાગ ત્રણમાં નવા બીજા એમસીક્યુ સાથે પ્રીવિયસ યરના. ત્યાં સુધી તમારે અમારા જે mirai academyના ચેનલ છે જોડાવા માટે સબસ્ક્રાઇબ કરો, અમારા બેલ આઇકનને પ્રેસ કરો, અમારા જે વિડીયો છે તેને શેર કરો, લાઈક કરો. ત્યાં સુધી મળીએ. જય હિન્દ, જય ભારત.